Vadodara શહેર નજીક દરજીપુરા જ્યાં લાયસન્સ કઢાવવામાં આવે છે ત્યાંની ગંભીર બેદરકારી સામે આવી છે. લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે. લાયસન્સ કઢાવવા માટે જ્યારે લોકો પોતાનો કિંમતી સમય કાઢીને રજા પાડતા હોય અને ત્યાં લાયસન્સ કઢાવવા જતા હોય, ત્યાં સર્વર ડાઉન થયું છે કે અનેક કારણો આપી અને બહાના કાઢવામાં આવતા હોય તેવા સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આરટીઓ ઓફિસ લોકો એપોઇન્ટમેન્ટ લેતા હોય છે, ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા માટે આવતા હોય છે, ત્યારે લાયસન્સ માટે જ્યારે આવતા હોય ત્યારે તે લોકોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. ઓફિસમાંથી રજા લઈને લાયસન્સ કઢાવવા માટે આવતા હોય અને તેવા જે લોકો છે તેઓને હાલાકી પડી રહી છે. મિત્રો, આરટીઓના કર્મચારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ટેસ્ટ નહીં થાય, કારણ સર્વરમાં તકલીફ છે. તમામ રીતે અલગ અલગ શહેરોમાંથી અહીંયા લોકો આવતા હોય તે લોકોને બેસી રહેવું પડે છે. મિત્રો, સાથે સાથે ધરમના ધક્કા ખાવાની પણ નોબત આવી હોય તેવી માહિતી અહીંયાના લોકો દ્વારા મળી રહી છે. નાગરિકો નોકરી પર રજા લઈ અને લાયસન્સ કઢાવવા માટે આવતા હોય ત્યારે સર્વર ડાઉન થઈ ગયું હોવાના બહાનાથી તેઓને પરત ફરવાનો પણ વારો આવતો હોય છે.
આપ જોઈ શકો છો કે આ બધા લાયસન્સ માટે લાઈન લગાવીને ઊભા છે, પણ કોઈ જાતનું કોઈ સહાય નથી અને બધા ગરમીમાં હેરાન બી થાય છે અને બેસેલા જ છે. અને અધિકારીઓ અંદરથી કહે છે કે સર્વર ડાઉન છે, અમે શું કરીએ? અને બે દિવસથી કે આવું જ થાય છે.
લાયસન્સ માટે આવ્યો છું, પાક્કા લાયસન્સ મારી છોકરાઓના માટે. અમે સવારથી આવ્યા છે, તો હવે અહીં આવીને એવું કીધું છે કે ભાઈ સર્વર ડાઉન છે એટલે ક્યારે સ્ટાર્ટ થશે કોઈ માહિતી નથી એની, કે ત્રણ વાગ્યા સુધી વેઇટ કરો તમે, ચાલુ થઈ જાય તો ઠીક છે, અધરવાઇઝ કાલે બી શ્યોરિટી નથી ક્યારે ચાલુ થશે. કાલે કાલે બી કોલ કરીને આવો, ચાલુ થઈ ગયું તો તમારો ટેસ્ટ લેવાશે, કાલે ના થયું તો કોઈ શ્યોરિટી નથી અહીં ઘડી કે ક્યારે ચાલુ થાય, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ.
એટલે તમને ઘડી ઘડી અપોઇન્ટમેન્ટ લેવી પડે.
અપોઇન્ટમેન્ટ ઘડી ઘડી તમે સ્લોટ બુક કરાવો.
હમ. તો આજે તમે રજા પાડી છે,
હા, આજે સ્પેશિયલ રજા પડી છે આજે.
તો હવે એને કાલે આવવા માટે શું કરશો?
કાલે એવું જ કીધું, હમણાં મારી ફોન પર વાત થઈ કે કાલે ફરી વાર કોલ કરો તમે દસ વાગ્યા પછી.
હમ હમ
જો તમે ફોન પર કહેશે કે આજે ચાલુ છે સર્વર તો આજે ટેસ્ટ આપી જાઓ, અધરવાઇઝ પરમ દિવસે કોલ કરજો.
હમ તો અહીંયાથી તમને કોઈ જાતની સહાય કે
રિસ્પોન્સ આવે છે કંઈ?
કોઈ કોઈ રિસ્પોન્સ નહીં, ખાલી એક કોલ આવ્યો હતો આરટીઓમાંથી, મને કોલ આવ્યો, પણ એ મારા અહીં આવી ગયા પછી, અધરવાઇઝ એ લોકોએ દસ વાગ્યા પહેલાં કોલ કરવો જોઈએ, પણ દસ વાગ્યા પહેલાં નથી કર્યો, અડધો કલાક પહેલાં આમાં છે હજી.
રિસ્પોન્સ આપે છે? હમ ઓકે.
હું ડભોઈથી આવું છું.
અચ્છા, તમે આજે રજા પાડી છે?
અહીંયાથી લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર છે.
ઓકે, તો તમે આજે રજા પાડી છે.
હા, આજે રજા પાડી છે, ઓફિસથી રજા લીધેલી છે, પણ ખબર નહીં કાલે રજા આપે છે કે નહીં ઓફિસથી.
હમ અચ્છા અચ્છા, તો હવે સ ફરી કાલે આવશો?
ફરી કાલે આવશું તો ખબર નહીં થશે કામ આપણું કે નહીં.
એ એજન્ટ અંદર અધિકારીએ શું કીધું?
કંઈ નહીં, બેસો કાં તો જાઓ.